Good morning. હાય. અત્યારે સાબરમતી રિવરફ્રન્ટ પર છું હું અને આ એક એવી જગ્યા કે જ્યાં રોજ સવારે બધા એક્સરસાઇઝ કરવા આવે છે અને સાંજે મસ્તી મજા કરવા આવે છે. આજે અમે ગુજરાતીના મારા બે ગેસ્ટ છે. એક તો આ મારી સાયકલ અને બીજા રોજ સવારે અહીંયા હોય છે પણ આજે દેખાતા નથી, શોધવા જવા પડશે. ચલો, ક્યાંય દેખાતા નથી ને રાડ પાડવી પડશે. એક મિનિટ. ભાઈ ભાઈ,
કોણ બોલાવે છે મને?
ઓય હાય, મળી ગયા. Good morning,
હા હા, very good morning, very good morning. કેમ છો?
કેમ છો યાર? તમે તો બહુ સ્પીડમાં સાયકલ ચલાવો છો.
તમે બી રોજ આવતા થઈ જશો ને એટલે તમે બી સ્પીડમાં ચલાવશો પછી.
Thank you.
Yes.
આપણે ઠંડીની સવાર જે છે એ અહીંયાથી પાડીએ છીએ.
હા,
તમે જનરલી મોર્નિંગની શરૂઆત કેવી રીતે કરો છો?
બસ મારી મોર્નિંગની શરૂઆત મસ્ત મજાનો એક તો ગ્રીન ટી થી થાય અને ગ્રીન ટી પછી સીધા પહોંચી જવાનું રિવરફ્રન્ટ પર સાયકલિંગ કરવા માટે, કારણ કે સવારમાં અમદાવાદ જ્યારે જાગ્યું ન હોય ને ત્યારે તમારે સાયકલિંગ રિવરફ્રન્ટ પર કરવાની ખૂબ જ મજા આવે.
ઓકે ઓકે, હા. તો મારી સાથે આજે તમે જોઈને જ ઓળખી ગયા હશો, કોઈ જ ઓળખાણની જરૂર નથી, ભાઈ ભાઈથી ઓળખાય છે, અરવિંદ વેગડા મારી સાથે છે.
ભાઈ ભાઈ
પણ મારે એક સવાલ છે, કોઈ પણ છોકરી આમ ભાઈ ભાઈ કરીને રાડ પાડે તો તમને કેવું લાગે?
જી. અરે વાંધો નથી, બહુ ભાઈ ભાઈ રિલીઝ કર્યું એના બહુ પહેલા મેં લગ્ન કરી લીધા અને બધી મને જો ભાઈ ભાઈ કહેતી હોય તો મને ગમશે જ, એમાં કોઈ વાંધો નથી.
વાંધો નથી. ઓકે, બસ તો આવી રીતે અમે ઘણી બધી વાતો હજુ આખા દિવસમાં કરવાના છીએ. Stay tune with us. ચલો આપણે એક લઈ લઈએ રાઉન્ડ.
ચાલો,
સવારે તમને સાયકલિંગ જ તમે કેમ પ્રિફર કરો છો?
તો બેઝિકલી એવું છે કે જો તમારે કુદરતનું સૌંદર્ય માણવું હોય ને તો તમારે સાયકલ લઈને નીકળવું. એનું રીઝન એવું છે કે તમે શાંતિથી જ્યારે ચલાવતા હોય ત્યારે તમે સરસ મજાનો વિચાર કરી શકો, સરસ મજાનો પવન તમને અડતો હોય અને તમે આજુબાજુની જે જગ્યાઓ જે છે ને એનો આનંદ માણી શકો.
અગ્રી. હા.
તમે આમ જોઈને એને આનંદ માણી શકો કે આવી સુંદર સુંદર જગ્યાઓ છે. આ રિવરફ્રન્ટ પર જ એટલી બધી સુંદર સુંદર જગ્યા છે, આ રિવરફ્રન્ટ અને પેલી બાજુની રિવરફ્રન્ટ પર, તો તમને એમ લાગે કે વાહ, મારા અમદાવાદમાં આ બધું જ છે. એટલે સાયકલિંગ જે છે એ તમારો સૌથી સારામાં સારો કમ્પેનિયન મોર્નિંગ માટે થઈ શકે અને
યસ, ટ્રુ. એટલે જે લોકો સવારે એવું માનતા હોય કે યાર ફટાફટ ચલો ઓફિસ ટાઈમ થઈ ગયો, નાઈ ધોઈને નીકળીએ, I must સે કે તમે અમદાવાદની આ બ્યુટીને મિસ કરી રહ્યા છો.
મિસ કરી રહ્યા છે.
અત્યારે નવીનમાં શું આવે છે?
નવીનમાં હમણાં જ એક ફિલ્મ રિલીઝ થઈ, પેન્સિલ, સાયકો થ્રિલરનો એક કેરેક્ટર કર્યું હતું.
હા
એના પછી એક એની અંદર જે કેરેક્ટર હતું એકદમ સસ્પેન્સ વાળી ફિલ્મ હતી, સસ્પેન્સ થ્રિલર.
હા, ઓકે. હમ
અને એના પછી 15મી તારીખે બબલી બિંદાસ આવે છે. એના પછી એક ફિલ્મની ઓલરેડી જાહેરાત થઈ છે કે છૂટાછેડા, હું હિતુ કનોડિયા મોનાથી બનેલો ફિલ્મ, એ પણ જાન્યુઆરીમાં રિલીઝ થશે.
હમ યસ. હમ
મીન વાઇલ એક અમારું ધીંગા મસ્તી બાળકોની ફિલ્મ જે છે એ શૂટ કરી રહ્યો છું.
હમ
એટલે મને ખૂબ જ એક્સાઇટેડ છું, કારણ કે બાળકો સાથે એક અલગ જ રોલમાં હું આવવાનો છું, તમને જોવાની પણ ખૂબ જ મજા આવશે. તો એ ફિલ્મનું પણ શૂટિંગ ચાલી રહ્યું છે. મીન વાઇલ શોઝ તો ચાલુ જ હોય છે, સોંગ્સ બધા નવા નવા બનાવવાના, એ પણ એક એક્ટિવિટી ચાલુ જ રહે છે.
હમ હમ યસ
એટલે કહેવાય ને કે ફૂલ ટુ ક્રિએટિવ રહેવાનું. મ્યુઝિક Award આ વર્ષે પ્લાનિંગ કરી રહ્યો છું ગુજરાતમાં.
yes. Okay.
ફિલ્મ અવોર્ડ તો આટલા વર્ષોથી કરું જ છું, Gujarat First તો હંમેશા અમારી સાથે હોય છે.
યસ.
તો હવે મ્યુઝિક અવોર્ડ પણ અપકમિંગ ડેઝમાં આપણે ગુજરાતની ધરતી પર આવીશું, માત્ર ને માત્ર ગુજરાતીઓ માટે અને ગુજરાતી સંગીત માટે જ.
<laughs> Okay, આ એક ડિસ્ક્લેમર માત્ર ગુજરાતીઓ માટે. વાવ, આ એક ડિસ્ક્લેમર હતું. એના વિશે બહુ જ ડિટેલમાં હું તમને ઘણા બધા સવાલો પૂછીશ. <laughs>
<laughs>
ગુજરાતી ગીતોમાં ઘણા બધા આમ તો ફેમસ છે. જબરા ફેન એક વખત ગુજરાતી તો ના કહેવાય, પણ મને એ બહુ જ ગમ્યું હતું જ્યારે.
હા, ના ના, પણ એ બહુ જ સુંદર ગીત હતું અને શાહરૂખ ખાનનો બહુ જ અદ્ભુત પ્રયત્ન હતો કે એણે એક જ સોંગને અલગ અલગ લેંગ્વેજીસમાં ટ્રાન્સલેટ કરીને તેના જ સિંગરો જોડે ગવડાવ્યું હતું અને એમાનું સોંગ હતું જબરો ફેન.
હમ
ફોલો કરું ટ્વિટર પર, ટેગ કરું ફેસબુક પર, તારી ક્વિઝમાં ગૂગલ ના સુપડા કર્યા સાફ, આઈનામાં પણ તું જ છે અને નિંદર મારી જ છે, ગેલાપામાં તારા હું તો વંઠી ગયો બાપ, તું તો સોડાની બાટલી હું લખોટી તારી, હું તો હેન્ડલ કરું બધી ફેશન તારી, તારા દિલના મોબાઈલ નો હું અનલિમિટેડ પ્લાન થઈ ગયો, તું તારો હાયર જબરો બાપુ જબરો ફેન થઈ ગયો, તું તારો હાયર જબરો બાપુ જબરો ફેન થઈ ગયો, એ તને જોતા જ મૂડ ઢંટન થઈ ગયો, એ હું તો તારો જબરો બાપુ જબરો ફેન થઈ ગયો.
થઈ ગયો. વન્ડરફુલ યાર, આવી સવારે રોજ મને તમે મળો તો મજા આવી જાય. હું તો આવું,
તમે આવો અને તમને ખરેખર બહુ મજા આવશે કે આટલી ઓછી ભીડની અંદર અમદાવાદમાં ક્યાંય તમને ભીડ ન જોવી હોય અને તો પણ તમારે સરસ રીતે એક રાઈડ કરવી હોય તો તમે અહીંયા આવીને સાયકલિંગ કરી શકો છો રિવરફ્રન્ટ પર.
હું તો આવીશ હવે. હા. એક સાયકલ પર પણ બહુ જ આપણી એક સરસ ગીત, આપણું ગુજરાતી ગીત ફેમસ છે,
અચ્છા, આ સાયકલ સાયકલ મારી સોનારી સાયકલ રે ટા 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 ટા.
સોનાની સાયકલ.
આપણે એક બહુ સરસ આદિવાસી વિસ્તારનું આ એક અદ્ભુત રચના છે, એ લોકોને કદાચ ખબર નથી.
હા
અને બહુ સરસ મજાનું સોંગ અને બહુ બધા શોઝમાં ગવાતું હોય, સાયકલ સાયકલ મારી સોનારી સાયકલ છે. પછી એક હિન્દી ગીત બહુ પ્રચલિત છે, સોને કી સાયકલ ચાંદી કી સીટ, એ પણ એક સરસ ગોવિંદાનું ગીત હતું, એ પણ ચાલે છે સાયકલ પર.
હા. આપણે સાયકલ પર જઈએ તો એક ગીત થઈ જાય.
ઓફકોર્સ, અને મારું પોતાનું જ ગીત છે જે મેં બનાવ્યું હતું સાયકલિંગ કરવા માટે અને એમને મોટિવેટ કરવા માટે.
અચ્છા,
આ સાંભળો, બહુ જ મજા આવશે.
ઓકે
Gujarat साइकिलिंग क्लब ने अब बढ़ाए हैं ये कदम, देश में ना हो प्रदूषण साइकिलिंग करेंगे हम। Gujarat साइकिलिंग क्लब ने अब बढ़ाए हैं ये कदम।
અમારું અમદાવાદ ગૌરવવંતું અમદાવાદ, અમારું અમદાવાદ ગૌરવવંતું અમદાવાદ.
ઓકે, સો સાયકલિંગ વાઇકલિંગ આપણે રિવરફ્રન્ટ પર પતી ગયું છે, એટલે અત્યારે અમે લોકો જીમમાં જઈએ છીએ.
ચાલો
તમે કહ્યું હતું કે આપણે રેગ્યુલર તમારી શરૂઆત જે છે જીમથી થાય છે. Gym lounge, Gym lounge તમે રોજ સવારે અહીંયા?
gym lounge.
ઓકે, જીમ લોન્જ ત્યારે શરૂઆત કાર્ડિયોથી?
Yeah, of course. Warm up કરીને સીધું કાર્ડિયો પર લાગી જવાનું.
Okay,
કાર્ડિયો કરીને પછી તમે સ્ટ્રેન્થ વર્કઆઉટ તમારું થતું હોય છે.
હા, ઓકે,
આ છે અમારું fitness workout station.
Okay
Normally લોકોના પ્લે સ્ટેશન હોય છે, અમારું આ ફિટનેસ સ્ટેશન છે.
<laughs> ઓકે.
અને એ બધા અલગ અલગ ઇક્વિપમેન્ટ છે, અલગ અલગ વર્કઆઉટ અમે લોકો કરતા હોય છે.
હમ
યોગા છે, તમે યોગા પણ કરવામાં છે.
હમ યોગા પણ.
Yoga is very good.
Arvind भाई, जनता जानना चाहती है एक सवाल, आप रोज सुबह जिम में आते हो, साइकिलिंग करने जाते हो, why don't you have six packs?
જી હા, I have a full pack.
Family pack.
Basically Gujarati હોવાની છાપ તો છોડવી પડે ને. ગુજરાતીમાં એવું કહેવાય કે ખાધે પીધે સુખી છે, અને એની નિશાની ક્યાંથી જોવા મળે?
Yes. हाँ.
તો જો સિક્સ પેક કરી રાખું તો પછી લોકો એમ કહે કે યાર આ ખાધે પીધે સુખી નથી લાગતો.
ટ્વિસ્ટ here, તમે ગીત ગાતા ગાતા જીમ કરી શકો.
મેં જો ટ્રાય નથી કર્યો.
ભાઈ ભાઈ વાલા તો બનતા હૈ.
ભાઈ ભાઈ તો કરી શકાય. એટલે ઇંગ્લિશમાં શીખવે એબીસીડી ને ગુજરાતીમાં શીખવે કક્કો, ઇંગ્લિશમાં શીખવે એબીસીડી ને ગુજરાતીમાં શીખવે કક્કો.
હા,
ભારતમાં છે એટલી બધી ઓપોર્ચ્યુનિટી, ગુજરાતમાં છે એટલી બધી ઓપોર્ચ્યુનિટી, હવે ખાતા નહીં અમેરિકાનો ધક્કો. બોલો ભાઈ ભાઈ, ભલા મોરી રામા ભલા તારી રામા, ભલા મોરી રામા ભલા તારી રામા, બોલો ભાઈ ભાઈ સે ભાઈ ભાઈ.
અનફોર્ચ્યુનેટલી તમારા આજે જે લુક છે યુનિક, એક અલગ અલગ પાઘડી વાળા, તમારી દાઢી વાળા, એ જોવા નથી મળતા.
ઓ યા,
પણ મારે એ લુકનો રાઝ જાણવો છે. પહેલો ક્વેશ્ચન એ, તમે જાતે ડિઝાઇન કરો છો કે તમારા કોઈ ડિઝાઇનર છે?
ના, હું જાતે જ ડિઝાઇન કરું છું, મારે કોઈ ડિઝાઇનર નથી. હું મારી જાત, એટલે કહેવાય ને કે આ મારી લેબોરેટરી છે, એની પર હું પ્રયોગો કરતો રહેતો હોઉં છું.
So of course anything what I do, what I did અને what I am going to do, એટલે એ બધી જ વસ્તુ હું જાતે જ કરતો અને મારી જાતે હું કઈ કઈ વસ્તુ કેરી કરી શકું, કેવી રીતે પ્રેઝન્ટ કરું, જેથી કરીને ફંકી ગુજરાતી લાગે.
હા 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 હમ
ગાવાના તો મારા ગુજરાતી ગરબાને જ છે, પરંતુ અને સારામાં સારી રીતે પ્રેઝન્ટ કરું કે જેથી કરીને આજનો યુથ કનેક્ટ થાય, કે લોકોને એમ થાય કે વાહ, આ બધું થઈ શકે, આવું હોવું જોઈએ.
હમ હમ યસ યસ હમ
વર્લ્ડમાં જ્યારે કોમ્પીટ કરતા હો ત્યારે મેં બહુ વર્ષો પહેલાં નરેશ કનોડિયાને રીતે જોયા હતા પરફોર્મ કરતા, અને મને થયું કે વાહ, આ કેવો અદ્ભુત માણસ છે, એવું અલગ રીતે પોતે પ્રેઝન્ટ કરે છે દરેક કલાને.
<laughs> યસ યસ હમ હમ
તો બસ એ જ પ્રેરણા લઈને મને એમ થાય કે લોકો આપણને જુએ, લોકો.
યસ. પણ તમારો જે ચોઈસ છે, જે પણ તમે ડ્રેસિંગ કરો છો, I must સે બહુ ઓછા લોકો પર સૂટ થાય, તમને બહુ જ સૂટ કરે છે.
Thank you.
તમે ક્યુટ પણ એમાં લાગો છો ને તમારા સૌથી વધારે ફેન્સ બચ્ચાઓ છે.
હા યા, હુકુમ મેરે આકા, જીની જેવું લાગતું હશે. અને છોકરાઓને આ બધા કેરેક્ટર્સ બહુ ગમતા હોય છે. મેં તો બહુ જ જોયું છે, મારો દીકરો હોય કે ઘણા બધા નાના નાના બચ્ચાઓને જોયા છે, એ લોકો બોલતા નહોતા શીખ્યા, પણ એ લોકો ભાઈ ભાઈ બોલતા શીખ્યા હતા ખાલી.
હા હા.
એટલે એ કહેવાય કે છોકરાઓનું ફેન ફોલોઈંગ બહુ નાનો.
તમારો દીકરો કેટલા વર્ષનો?
અત્યારે તો 15 વર્ષનો થઈ ગયો, પણ એને
એને આગળ કેમાં જવાની ઈચ્છા થઈ?
એ તો હવે અત્યારે કેવું છે, નવી જે જનરેશન છે એ જનરેશન હતા ગેમિંગ, ડિજિટલ, આ બધામાં બહુ જ આગળ હોય છે, તો એને પણ એમાં જ રસ છે.
હા, યસ. એને ગીતો સંગીતમાં ઈચ્છા થોડી ઘણી?
એ બધા ઇંગ્લિશ મ્યુઝિક સાંભળતા હોય આજકાલ, કોરિયન મ્યુઝિક સાંભળે બધા.
ઓ વાવ.
યા,
આના પછી ટ્રેડમિલ પછી તમે કઈ એક્સરસાઇઝ પ્રિફર કરો?
ટ્રેડમિલ પછી નોર્મલી વોર્મઅપ થઈ જાઓ તમે, થોડું કાર્ડિયો કરો, પછી તમારે થોડું વેઇટ ટ્રેનિંગ કરવી જોઈએ, વજન ઉપાડવું જોઈએ.
હમ હમ
એ સૌથી સારામાં સારું છે વેઇટ કટ કરવા માટે, તમારી ઇનર સ્ટ્રેન્થ બનાવવા માટે એ ખૂબ જ જરૂરી હોય છે કે તમે એ બધી જ ટ્રેનિંગ કરો.
હમ હમ હમ
એક્શન.
હમ
એ હલો, હા, ત્યાં નહીં, અહીંયા વર્કઆઉટ કરવાનું છે.
સોરી.
હા,
હા, તમારું થોડું
અહીંયા એના માટે નહીં આવતા.
સોરી, આ બધું મને ઓછું ફાવે,
ઓકે, નો પ્રોબ્લેમ, તમે અહીંયા આવી જાઓ.
પણ આપણી સાથે ટ્રેનર છે તો થોડું. તમારું નામ શું?
જનકભાઈ છે.
જનકભાઈ. આ જે સ્પેશિયલી રેગ્યુલર બધા લોકો કરતા હોય છે, મારે આજે મારા એપિસોડમાં પૂછવું છે, કેટલું વેઇટ હોય તમારો તો એનું કેટલું બોડી આ લઈ શકાય, મતલબ ડમ્બલ્સ લઈ શકાય, કેટલા કિલોના?
એ તમારી સ્ટ્રેન્થ પર ડિપેન્ડ કરે છે.
ઓકે
100 કેજી વેટ હોવા છતાં બી તમે 10 કેજી બી ના ઉઠાવી.
okay, done.
50 કેજીનો વ્યક્તિ એક સાથે 35 કેજી ઉઠાવી શકે. એ તમારી Strength ઉપર ડિપેન્ડ કરે છે કે તમે ટ્રેન કેટલું કરો છો.
Okay. અરવિંદભાઈ, તમે રેગ્યુલર કેટલા?
મારું 15 સુધી જતો હોઉં છું, 10, 12.5 અને 15.
હમ
જે લાસ્ટ સેટ હોય 15નો અમે લોકો કરતા હોઈએ છીએ.
ઓકે,
એટલે ધીરે ધીરે વેઇટ ઇન્ક્રીઝ કરતા હોઈએ અને કાઉન્ટ ઇન્ક્રીઝ કરતા હોઈએ છીએ, કારણ કે ફેટ કાપવા માટે, કારણ કે સ્ટ્રેન્થ તો થાય પણ ફેટ કાપવા માટે this is very much important.
યસ, ઓકે. હા, મને આપશો એક?
दो हाथों से तो मैं उठा लेती हूँ, पर ठीक है, कोई नहीं, आप ही ठीक है। <laughs> ઓકે, મારાથી તો આ ખાલી જોવાય. અરવિંદભાઈ, એક મિનિટ, હું આવું. આપણાથી આ બધું ફાવતું નહીં. એ જીમિંગ પતાવે ત્યાં સુધી હું થોડી વાર એમની વેઇટ કરું છું બહાર. પછી મને ભૂખ બહુ લાગી છે યાર, અને ખાધા વગર મારાથી કંઈ થાય નહીં. સો હું ફટાફટ પ્લાન કરું છું કે હું ખાવા કંઈક જઉં. મળીએ. સાયકલિંગ થઈ ગયું, જીમ થઈ ગયું, થોડા ખાના પીના, ભૂખ તો લાગે એટલા માટે અત્યારે મને એમની જ ઓફિસ અને એમના જ ટેરેસ પર અત્યારે અમે લોકો ખાઈ રહ્યા છીએ બટાટા પૌવા, આપણા ગુજરાતીઓનું ફેવરેટ બધાનું. યસ, સો ઘણી બધી હજુ વાતો પણ તમે શરૂઆતમાં સવારના પોરમાં વાત કરી હતી કે મ્યુઝિક અવોર્ડ્સ તમે GIFA તો કર્યું જ છે ઓફકોર્સ લોન્ચ, પણ મ્યુઝિક અવોર્ડ્સ કંઈક નવું, આ શું છે?
નામ છે એનું IMAG.
IMAC
IMAG, International Music Award Gujarat,
International Music Awards Gujarat.
Music Award Gujarati, IMAG.
Okay, please explain, કારણ કે ઇન્ટરનેશનલ આગળ લાગે છે.
ઇન્ટરનેશનલ એટલા માટે કે ગુજરાતીઓ 170 દેશોમાં વસે છે.
હમ
તો તમને ખબર નથી, આપણો ગુજરાતી બહારની કન્ટ્રીઝમાં ગરબાનો તો એટલો બધો લવર હોય છે, ડાયરાનો એટલો બધો લવર હોય છે, ગુજરાતી સંગીતનો એટલો બધો લવર છે, ગુજરાતી ફિલ્મોનો એટલો બધો લવર હોય છે. કલાકારો પણ બહુ જ બધા છે ઇન્ટરનેશનલી.
હમ
અમે લંડનમાં પ્રોગ્રામ કરીએ છીએ, ત્યાં અમને બહુ સારા કલાકારો મળી રહે છે. એ લોકો ખૂબ સરસ મજાના મ્યુઝિક પ્રોડક્શન કરે છે. અમેરિકામાં મળે છે, કેનેડામાં મળે છે, ઓસ્ટ્રેલિયામાં મળે છે.
હમ
તો ન માત્ર ગુજરાતની સીમા પરંતુ વિશ્વ ફલક પર વિશ્વના કોઈ પણ ખૂણે રહેતો ગુજરાતી જો એ ગુજરાતી સંગીત માટે કંઈક બનાવી રહ્યો છે તો એ અમારે ત્યાં ભાગ લઈ શકે.
હમ ઓકે.
અને અવોર્ડ ઇન્ટરનેશનલ છે એટલે વિશ્વના કોઈ પણ ગુજરાતી એની અંદર એનરોલ કરી શકે અને પોતે કોમ્પિટિશનમાં આવી શકે. એટલે કહેવાનો મતલબ એમ છે કે અમે લોકો બાઉન્ડ્રીઝ ખોલી નાખી છે કે કોઈ બાઉન્ડ્રી નથી, સંગીતના આમ પણ કોઈ સીમાઓ નડતી નથી. એટલે ઇન્ટરનેશનલ મ્યુઝિક એવોર્ડ ગુજરાતી કે જે ગુજરાતી ભાષા માટે જ છે.
તો તમે મારા શોના સાચા ગુજરાતી, કારણ કે અમે ગુજરાતીમાં ગુજરાતી એવું કહેવાય કે ભાઈ બધી જ જગ્યા પર ફેલાયેલો હોય.
ઓ યા,
આપણા કલાકારો જે છે એ નવરાત્રી દરમિયાન હવે ત્યાં શોઝ કરવા જાય છે, તો સાચો ગુજરાતી એ કહેવાય કે ભાઈ ત્યાંથી પૈસા કમાવે છે તો ત્યાંની કલાને અહીંયા લઈ આવે, ત્યાંના કલાકારોને અહીંયા લઈ આવે.
એટલે મૂળ છે કે મૂળિયા જે છે એ ગુજરાત સાથે જોડાયેલા છે, ભાષા સાથે જોડાયેલા છે.
એટલે હું તો કહેતો છું ત્યાંના ગુજરાતીઓને કે I feel proud that I am Gujarati, don't say hi, બોલો જય માતાજી, સે ભાઈ ભાઈ, સે ભાઈ ભાઈ.
ક્યા વાત હૈ, બાય બાય.
એટલે જે મૂળિયા જે છે, રૂટ્સ જે છે, એ તમારે ભૂલવા ના જોઈએ અને આપણા ગુજરાતીઓ બહાર જઈને એમના મૂળ નથી ભૂલતા, એ ખરેખર આનંદની વાત છે.
હમ આમાં કેવી કેવી કેટેગરીઝ હશે કઈ?
કેટેગરીઝ તો બધી જ આપણી જે હોય છે કે જેમાં દેશી પણ આવશે, તો તમને લાગે કે ભાઈ સુગમ સંગીત તો ખરું, પણ દેશી મ્યુઝિક, કન્ટેમ્પરરી મ્યુઝિક, તમારે કંઈ પોપ આવે અંદર કે કોઈક નવી કોઈક ક્રિએટિવિટી એણે કરી હોય તો એ આવે, સૂફી આવે, ભજન આવે.
હમ હમ
ભજન આપણો બહુ જ મોટો ઇતિહાસ છે ગુજરાતી સંગીતનો.
યસ,
પ્રભાતિયા છે, પ્રભાતિયા છે, તમારા માટે હાલરડા છે, તમારા માટે મરસિયા છે.
પ્રભાતિયા ભૂલાઈ ગયા છે,
મરસિયા તમે ક્યારે સાંભળ્યા હોય તો તમને એમ લાગે કે ગુજરાતી સંગીત આટલું, આ કઈ રીતનું ગુજરાતી સંગીત છે કે તમારું આખું ને આખું જે અંદર શરીરની અંદર જે આમ કહેવાય ને કે આખા તમને વિલાપ થતો તો એ બહાર આવી જાય એવા સોંગ્સ છે.
કરુણ છે.
તો સંગીત જે છે એ ગામડાઓમાં પડ્યું છે, સંગીત શહેરોમાં પણ નવું બની રહ્યું છે.
હમ
તો નવું બની રહેલું છે, જૂનું જે સંગીત જે છે ભૂલાતું આવતું કોઈ કલા છે એ બધાને ઉજાગર કરવી અને એને પ્લેટફોર્મ પર રાખવી અને એનો જે ઇતિહાસ છે, ભવ્ય ઇતિહાસ છે, કે ભલામોરી રામા ભાઈ ભાઈ ભવાઈ છે, તો આવી રીતે ભવાઈને પણ અંદર ઉજાગર કરવી.
હમ
તો આ અમારો પ્રયત્ન રહેશે ગુજરાતી સંગીત પ્રત્યે, ગુજરાતીઓ પ્રત્યે.
હમ
હમણાં જ હું ગયા વર્ષની વાત કરું, આ વર્ષે સોરી, હું યુરોપ ગયો હતો, જેમાં ઇન્ટરનેશનલ ફોક ફેસ્ટિવલ હતો, ઇન્ટરનેશનલ મ્યુઝિક ફેસ્ટિવલ હતો, જે બહુ જ બધી કન્ટ્રીઝ ત્યાં પોતાની કલાને પ્રસ્તુત કરે. એમાં મને ગુજરાતનો પોતાની કલાને ત્યાં બતાવવાનો મોકો મળ્યો અને બન્યું એવું કે એ લોકોને બિલકુલ ફ્રેન્ચ સિવાય એ લોકો બીજું કોઈ ભાષા નતા બોલતા.
હમ હમ હમ
કદાચ 10 જ ટકા લોકો હતા જે ઇંગ્લિશ સમજતા હતા, એટલે એમના માટે ટ્રાન્સલેશન્સ પણ અમારે કરવું અઘરું પડતું હતું.
યસ.
પરંતુ અમારી સાથે કલાકાર એવી હતી લેઝલી કરીને કે જે પોતે ફ્રેન્ચ હોવા છતાં પણ ગુજરાતી સંગીત, ગુજરાતી મ્યુઝિક અને કથકની એ પોતે ટીચર છે અને એ અમારી સાથે જ એને ટ્રાન્સલેટ કરીને મારું ભલામોરી રામા અમે કહીએ કે ટિપ્પણી નૃત્ય કરીએ કે બેડા નૃત્ય કરીએ કે ડાકલા કરીએ, તો એમને ટ્રાન્સલેટ કરીને સમજાતું એ લોકો એટલું બધું આમ એન્જોય કરતા હતા આપણા સંગીતને. Not only French but જે બહારથી જે કન્ટ્રીઝ માટે મેક્સિકોથી આવેલા હતા, યુગાન્ડાથી આવેલા હતા, મેસેડોનિયાથી આવ્યા હતા, ચાઇનાથી આવ્યા હતા, એ બધા જ આપણા ગરબા ગાય, અમે એમને શીખવાડીએ, એમની કલા અમે શીખીએ.
હમ
તો આ બહુ જ જરૂરી છે કે આપણી ભાષા, આપણી સંસ્કૃતિ બીજે પણ લોકો જોવે અને એમની સંસ્કૃતિ આપણે માનીએ. તો આ એક બહુ જ ઓનેસ્ટ તમારો એક એક્સપિરિયન્સ હતો ત્યાંનો પ્રયત્ન હતો.
યસ. હમ હમ અને આનાથી એક બીજી વાત પણ મને યાદ આવે, તમે જે રીમેકની વાત કરી, શરૂઆતમાં જ તમે કહ્યું કે મૂળ જે છે એ ભૂલાઈ જતું હોય છે લોકોને.
જી
મને એક વાત યાદ છે કે તમારું જે આ બહુ જ ફેમસ સોંગ ભાઈ ભાઈ જે છે એ ભંસાલી સાહેબે જ્યારે લઈ લીધું હતું વિધાઉટ એની પરમિશન, એટલે એ આખી પછી શું આખું ઘટના શું બન્યું હતું?
હા, યા, બેઝિકલી એવું છે, કે ભવાઈ 600 વર્ષ થઈ ગઈ.
હમ
મેં હંમેશા કહ્યું છે કે ભાઈ ભાઈ ભલામોરી રામાય ભવાઈનો એક આજનું કેમ મોડર્ન રૂપ છે, લોકો ભૂલી ગયેલા કલાને.
હમ
લોકોને એમ થતું ભલામોરી શું છે શું નહીં.
હમ
વચ્ચે પણ 20-25 વર્ષ પહેલાં કોઈ ટ્રાય કર્યો, પરંતુ એ ક્યારે પોપ્યુલર નહોતું થઈ શક્યું. 2011માં અમે જ્યારે આ સંગીત બનાવ્યું, 1.5 વર્ષનો સમય લાગ્યો અમારા એક આખું સોંગને બહાર પાડતા.
હમ
ઘણી બધી વસ્તુઓ અમે મૂકી કે જેથી કરીને એનું જે મૂળ હાર્દ છે કે જેની અંદર કટાક્ષ આવે, સંગીત આવે, એક મસ્તી આવે, તમને હસવાનું પણ આવે, તમને એની સાથે ડાન્સ કરવાની પણ ઈચ્છા થાય. આ બધા જે છે એ એના મેઇન કોન્ટેન્ટ હતા. એ અમે ઇન્ટેક રાખ્યા કે આ વસ્તુ તો થવી જ જોઈએ અને આજના યુગ સાથે એને જોડી, જૂની પણ વાત કરી અને આજની પણ વાત કરી અને આ બંને વસ્તુને મિક્સ કરી અને અમે લોકોએ મૂક્યું, એટલે પોપ્યુલર સખત થયું.
હમ હમ હમ
હવે પોપ્યુલર કોઈ પણ વસ્તુ થાય એટલે પહેલી બોલિવૂડની નજર પડી જતી હોય છે કે આને બોલાવીએ. હું એવું નથી કહેતો કે મારી કળા છે, મ્યુઝિક પર કોઈનો હક નથી, બહુ ક્લિયર વસ્તુ કીધું, ઈશ્વરીય દેન છે.
જી. હમ
પણ જ્યારે આવું કંઈ થાય તો અમે ખાલી એમને કોઈ બીજી કોઈ ડિમાન્ડ, અમે ખાલી એ જ કહેતા હતા કે ક્રેડિટ આપો કે જેથી કરીને અમને પણ ઉત્સાહ મળે, જે અનફોર્ચ્યુનેટલી ન થઈ શક્યું.
જી. હમ.
અને બહુ મોટા વ્યક્તિઓ હતા એટલે એ વખતે તો આપણું ગજુ હતું નહીં કે જેથી કરીને આપણે એમની સાથે ફાઇટ કરીએ. પરંતુ ફાયદો મને એ થયો કે એના પછી મને બિગ બોસમાં જવા મળ્યું અને બિગ બોસના પ્લેટફોર્મ પર મને જ્યારે સલમાન ખાને પૂછ્યું ત્યારે મને એક જવાબ એનો પ્રત્યુત્તર આપવાનો એ બહુ જ મોટો મોકો મળ્યો.
યસ.
<laughs>
હા, શું હતો એ પ્રત્યુત્તર અને શું હતો સવાલ?
પ્રત્યુત્તર એ હતો કે એમને કીધું કે સલમાન, મને કૃષ્ણા સુદેશ અને સલમાન એ લોકો હતો કે ઓરિજિનલ જો ભાઈ ભાઈ હોય એ, કારણ કે મારી એન્ટ્રી ભાઈ ભાઈ પર થઈ હતી ત્યાં, અને એ જોયું ત્યારે લોકોને ખબર પડી અચ્છા ઓરિજિનલ આર્ટિસ્ટ તો આ છે ગુજરાતનો.
હા
ઓરિજિનલ પણ ન કહી હું, એટલે પોપ્યુલર કરનાર કે જે લોકો સુધી પહોંચાડે.
હા.
મારું કામ હતું એક વાહક તરીકેનું, મારી રીતે બનાવીને લોકો સુધી પહોંચાડ્યું હતું અને એના કારણે મને ઘણી બધી ફેમ મળી. અને મૂળ મુદ્દો જ એ હતો કે ભાઈ આપણું સંગીત છે લોકો સુધી પહોંચે, વિશ્વ સુધી પહોંચે, અને એ જ મારો કહેવાય ને પ્રયત્ન હતો અને એ પ્રયત્નને સાકાર અહીંયા બિગ બોસમાં થવા મળ્યું.
હમ હમ.
અને ત્યારે કહ્યું કે ભાઈ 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 કો દેખના હે તો યે હે. પછી એનું હેડિંગ આવ્યું હતું કે ભાઈ ભાઈ મીટ્સ ભાઈ, <laughs> ભાઈ મીટ્સ ભાઈ ભાઈ, ભાઈ મીટ્સ ભાઈ ભાઈ, એટલે એ સલમાનને ભાઈ કહેવામાં આવે છે અને ભાઈ ભાઈ કહેવાય.
યસ ભાઈ, યસ. હા,
અને સલમાને મને પહેલી વાર જયારે બોલાવ્યું તો મારા ખભા પર હાથ મૂકીને કીધું ભાઈ ભાઈ, <laughs> એટલે આપણા માટે એક બહુ જ,
मतलब भाई अगर भाई भाई को बुलाता है, ये बड़ा अच्छा वाला वो छोटा सा 5 સેકન્ડ વાળું કંઈક હશે એ એક આખી ફીલ આખી અલગ હશે.
હા બહુ જ અલગ અને ઓરા એમનો બહુ ગજબ છે. એ પછીનો કિસ્સો એવો બન્યો હતો કે રણવીર સિંહ જેને પોતે ભાઈ ભાઈ પર પરફોર્મ કર્યું, એ વ્યક્તિ મને કહે વેગડા સાહેબ ભાઈ ભાઈ મજા આ ગયા આપકા ગાના સુન કે.
યસ. હા, એ તો એનર્જી નો આમ આખો.
એટલે એ આપણને ઓલરેડી રિવોર્ડ મળી ચૂક્યો, એટલે પછી મારે બીજો કોઈ રિવોર્ડ લેવાની કે બીજું કશું કરવાની જરૂર નહોતી. એટલે મારા માટે તો એ જ હતું કે આખું જે મૂળ આનો જે ઉદ્ભવ થયો હતો નાયક સમાજમાંથી અને ત્યાંથી આખું આ વિશ્વ ફલક પર જાય ત્યારે ખૂબ જ આનંદ થાય.
હમ. આ બિગ બોસ ઉપર હજી હું પાછી આવીશ, પણ એ પહેલા અમે ગુજરાતીનો એક મારો સ્ટાર સેગમેન્ટ છે એ આપણે શરૂ કરીએ.
જી હા હા, યસ યો,
હું તમારા ફેવરેટ ગુજરાતી જે જવાબો છે એ હું તમારી પાસેથી લેવાની છું.
હા, શ્યોર,
તમારે ફક્ત મને એક શબ્દમાં જવાબ આપવાનો છે.
ચોક્કસ,
બધા ગેસ્ટ ફક્ત જવાબ આપતા હોય છે, પણ તમે છો તો મને થોડા બે લાઈન પણ જોઈશે.
શ્યોર.
Your favourite Gujju food?
મને રીંગણનો ઓળો અને બાજરાનો રોટલો ઘી લગાડેલો બહુ જ ભાવે છે.
આય હાય, તો હો જાય એક છોટા સા દો લાઈન.
મને એના કરતા, અને સવારની વાત કરું, ખાવાની વાત પરથી, દિવસમાં ચાર વાર ચા જોઈએ, રોજ ઉઠી ગાંઠિયાની રાહ જોઈએ, ખોટી મગજ મારી ના જોઈએ, બસ ઓનલી ગુડ બટ વાહ જોઈએ. ચાલુ હોય દાડો કે હોય રે રજા, આપણે તો કાયમ ગોતીએ મજા. જલસો 24/7 છે રે, શોખ મોટી વાત છે, શોખ મોટી વાત છે.
ક્યા વાત હૈ! શોખ મોટી વાત પરથી તમે આ જોઈ શકો છો, પાછળ એમનો જે ચહેરો એ આખો પીઓપી થી બનાવેલો. આ આર્ટ ને શું કહેવાય?
અને ફેસ કાસ્ટિંગ કરેલું છે આખું, અને એક અલગ જ પ્રકારનું મટીરિયલ હોય છે સ્ટોન કાસ્ટિંગ વાળું, કે જેની ઘણી બધી પ્રોસેસ હોય છે, અને પછી ફાઇનલી એ જે મટીરિયલ હાર્ડ થાય અને પછી આખું સ્ટોન ટાઈપનું થઈ જાય.
હા, હમ હમ
પણ આ હું મારી જાતને જોઉં એવું મને લાગે છે.
ક્યા બાત હૈ! સો આઈને કી જરૂરત નહીં હૈ.
જી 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 જી,
મારી સાથે આજે Arvind Vegda અને એમના ભાઈ છે.
ભાઈ ભાઈ.
Bye bye. Okay, your favourite Gujarat place?
મને Dediapada કરીને એક જગ્યા છે, એ બહુ નાની જગ્યા છે પરંતુ બહુ જ નેચરલ રિસોર્સિસ છે ત્યાં.
Gujarat. હમ હમ
ત્યાં ઝરણા છે, ત્યાં જંગલ છે, ત્યાં પહાડ છે, ત્યાં નદી છે, અને બહુ સરસ મજાનું રાજપીપળાનો આ એક જગ્યા છે, મને ખૂબ જ ગમે છે.
ક્યા બાત હૈ! હમ ઓ નાઈસ, વાવ.
નાનકડું ગામ છે પણ બહુ સરસ.
એના ઉપર કઈ?
ગામ એની પર તો મને ખબર નથી, પણ હું કહેવાય ને કે ગુજરાતની જે વાત કરું કે ગરવો ગુજરાતીની વાત કરું કે હું ગુજરાતી છેલ છબીલો, માથે પહેરું પાઘડી, સ્ટાઇલ મારી નોખી છે ને મૂછો મારી વાંકડી.
પાઘડી.
ભાઈ ભાઈ.
ઓકે, એક વાક્ય કાઠિયાવાડમાં.
કાઠિયાવાડની ધીંગી ધરોના પનોતા પુત્ર છીએ અમે. એક
ગમતું કોઈ ગુજરાતી પુસ્તક?
મને અશ્વિની ભટ્ટની એક નોવેલ હતી જે હતી ફાંસલો, બહુ જ અદ્ભુત હતી. એક આખી મને બે પાર્ટમાં લખેલી, મને બહુ જ ગમે છે. મેં પહેલી વખત આ નોવેલ વાંચવાની શરૂઆત એનાથી કરી હતી.
મને એમની આઈનો કરીને છે ને, એ મને ખૂબ ગમે છે.
હા, એની બધી જ રીતે એને શૈલજા, પછી નીરજા, શૈલજા સાગર, પછી નીરજા ભાર્ગવ, પીળા રૂમાલની ગાંઠ, ને બધી ઘણી બધી એમની નોવેલ્સ હતી જે મને બહુ જ ગમે છે,
હા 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 હા, મને એમનું જે ડિસ્ક્રિપ્શન કેરેક્ટરનું હોય છે ને, બહુ જ બ્યુટીફુલ હોય છે, અને એમાં સ્ત્રી પાત્રને જે વર્ણવે છે.
બહુ જ અદ્ભુત હોય છે. અને મને યસ યસ, એટલે અશ્વિની ભટ્ટની મને સૌથી પહેલી નોવેલ હતી ફાંસલો, જે મને હજી સુધી ટચ કરી ગઈ. વાહ, અદ્ભુત.
યસ. <laughs> ઓકે, ગમતા ગુજરાતી કોઈ કલાકાર?
મને ગમતા ગુજરાતી કલાકારમાં હું હેમંત ચૌહાણનું નામ દઈશ.
કારણ કે એ વ્યક્તિ જ્યારે ગાય છે ને ત્યારે એનો અવાજ જે છે એ અંદરથી આવે છે. એ ઈશ્વર સાથે આત્મસાત કરીને ગાતા હોય એવા કલાકાર જે છે હેમંત ચૌહાણ. અને એમના ભજનો સાંભળીએ ને, એના ભજનો સાંભળી તો મોટા થયા છે. હું એમના ઘરે પણ ગયેલો છું. એમના દીક્ષન છે, મારો ખૂબ સારો મિત્ર છે, રાજકોટના છે અને
યસ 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 એમના ઘરનું નામ જ, હા, એમના ઘરનું નામ જ એ રીતે છે.
એકતારો છે અને બહુ સરસ એમની પાસે કલેક્શન જે છે. મને કે અરવિંદભાઈ, મારી પાસે એક એક ભજન, એના પુસ્તક, એના લિરિક્સ લખેલી આખી બુક છે, એમને જેટલા ગાયા છે. મારી પાસે એમની પાસે એક ડઝન જેટલા એકતારા છે અલગ અલગ.
જી
એમની પાસે એટલું સુંદર મજાનું કલેક્શન છે, એટલે એન્સાયક્લોપીડિયા છે.
જી યસ, અને
અને એ કલાકાર એટલે મને બહુ ગમે છે, કારણ કે બહુ સિમ્પલ, સાદા, કોઈ પણ પ્રકારના આડંબર વગર એ જ એમની મસ્તીથી જબ્બો લેંઘો પહેર્યો હોય, ગાતા હોય, મને બહુ જ ગમે.
યસ, હા, એમનો સ્ટુડિયો ઇનફેક્ટ બહુ જ, એમના ઘરનો નાનકડો છે પણ વાઇબ તમને બહુ આવે અને સ્ટુડિયો કરતા તો બહુ જ મોટું કલેક્શન છે એમના ઘરમાં.
નાનકડો છે પણ બહુ સરસ વાઇબ સરસ આવે. હા, એટલે જી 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 એટલે એ વ્યક્તિ મને ખૂબ જ ગમે છે. કલાકાર તરીકે હું એમને બહુ જ માનું છું કે એમણે ક્યારે પૈસા માટે નહીં પણ કલા માટે જ પોતે ખૂબ કામ.
જી બિલકુલ, ખૂબ કામ કર્યું છે. જી, Favourite festival?
Favourite festival of course Uttarayan હોય.
યસ,
ગુજરાતી કોઈ પણ હોય, જે નાનપણથી પહેલું જો કોઈ શીખતો હોય એ ઉત્તરાયણમાં પતંગ ચડાવવાનું શીખતો હોય. ઉત્તરાયણ ન હોય છતાં પણ અમે લોકો તો પતંગો ઉડાડતા હોઈએ. અમારો બાળપણની વાતો છે. અને મને તો હજુ પણ યાદ છે કે શાહપુર વિસ્તાર છે, ત્યાં દોરીઓને ઘસવામાં આવે. હું ત્રીજા ધોરણમાં હતો ત્યારે હું પ્રથમ વખત મારા મિત્રોની સાથે મને કે દોરી ઘસાવા જવાનું છે, એટલે મેં 1000નું પેલું ટેલર લીધું અને પછી અમે લોકો બધા ઘસાવા ગયા.
હા,
7-8 કલાક થયા, ઘરે બહુ જ ખોડાખોળ થઈ ગઈ કે ગયું ક્યાં છે. અને પછી મને ઘરે આવ્યા પછી મને ફરીથી બી કરી, પણ એ દોરી જે લઈને આવ્યો પછી જે મને આમ થયું કે ચેમ્પિયન જેવો ભાવ મારામાં આવી ગયો.
એના ઉપર કઈ ઉત્તરાયણ પર?
ઉત્તરાયણ પર તો એવું છે કે ક્યારે એ લપેટ ખેંચ મારો રે, ઢીલ છોડો રે, ગરબાના સ્ટેપ લઈ ચલો બોલો રે, હો લપેટ ખેંચ મારો રે, ઢીલ છોડો રે, ગરબાના સ્ટેપ લઈ ચલો બોલો રે.
હાય હાય. ઓકે, એક શબ્દ, આ લાસ્ટ એક શબ્દ ગુજરાત માટે.
હાય ભાઈ,
મને ખબર હતી પણ આ જે રિએક્શન થી બોલાવડાવવું હતું ને બસ એ જ મારું હતું.
ગુજરાતમાં તમને શું નથી, બધી જ વસ્તુ છે.
યસ,
ગુજરાતમાં નદીઓ છે, પહાડો છે, રણ છે, જંગલ છે, અલગ અલગ દર 12 ગવે બોલી બદલાયેલા વ્યક્તિઓ જે છે, હાસ્ય છે, કરુણતા છે, સાહિત્ય છે, સુરાઓની વાતો જે છે, મોડર્ન અમદાવાદ સિટી જે છે કલ્ચરલથી ભરેલું હેરિટેજ, આમ કહેવાય કે આપણું વડોદરા છે, સુરત ઉદ્યોગોથી ધમધમતું છે, રાજકોટ એક અલગ જ મિજાજથી જીવતું છે, કચ્છ એક અલગ જ એનો સુરાતન પૂરું પાડતું એક જે જગ્યા છે.
હા, હમ
એટલે ગુજરાત જે છે એ બહુ વાઇબ્રન્ટ છે અને એના માટે એમ કહેવું હોય તો મને પ્રાઉડ ફીલ થાય છે.
હમ
એટલે હું હંમેશા કહેતો હતો, ભાઈ ભાઈ ગુજરાત મારું ભાઈ ભાઈ છે.
અને વિદેશમાં કોઈ ગુજરાતી મળી જાય અચાનક આમ કોઈ જગ્યા પર, તો એમ થાય કે ક્યાં બાત હે, મોજ પડી ગઈ.
પહેલાં પહેલી વસ્તુ શું થાય, જ્યારે વિદેશમાં જ્યારે ગુજરાતી મળે તો પહેલા આપણે ગુજરાતીમાં બોલવાનું ચાલુ કરી દઈએ કે મારું ગુજરાતી બોલે, પેલાને પણ એટલી મજા આવે.
હા,
ઘણી વાર તો અમે સ્ટોર પર જતા ખબર પડે ગુજરાતી આ કેટલાનું છે, અમેરિકામાં પેલાને એટલી મજા આવે ને કે વાહ. ઘણી વાર મને જોઈ તો ઓળખી ના શકે, પણ એને લાગે ગુજરાતી માણસ, એટલે આવી બધી ઘટનાઓ બનતી હોય.
આપણી મીઠડી ભાષા છે, મીઠડી ભાષા છે. અચ્છા, હવે આપણે પાછી વાત જે છે બિગ બોસ પર આવીએ.
અને
પ્રશ્ન મારો એ હતો, બિગ બોસમાં તમે ઘણું બધું એનાથી ફેમ પણ મળ્યું છે, તમારો એક્સપિરિયન્સ પણ બહુ સારો રહ્યો છે. ગુજરાતમાં બિગ બોસ બને તો તમે કયા કયા કલાકારોને એન્ટ્રી માટે નોમિનેટ કરો?
જો ગુજરાતમાં જો બિગ બોસ બને તો ઘણા બધા એવા કલાકારો છે જે અંદર આવવા જોઈએ. જય વસાવડા આવવો જોઈએ, Devaki આવી જોઈએ,
Yes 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 જી,
Malhar આવવો જોઈએ, બરાબર, જિગ્નેશ કવિરાજ આવવો જોઈએ, ગીતાબેન રબારી આવવા જોઈએ.
યસ
એમ કહેવાય કે કોઈક પછી એક બિઝનેસમેન એક બે આવવા જોઈએ કે જેથી કરીને લાગે, કારણ કે ગુજરાત બિઝનેસની ધરતી છે, એટલે બિઝનેસમેન આવવા જોઈએ.
જી.
અને કહેવાય કે કોઈ સ્પોર્ટ્સમેન, જેમ પાર્થિવ પટેલ જે છે સ્પોર્ટ્સમેન આવવો જોઈએ, કારણ કે આપણે સ્પોર્ટ્સમાં પણ છીએ, આપણે બિઝનેસમાં પણ આટલા બધા આગળ છીએ, અને આ બધા લોકો હોવા જોઈએ બિગ બોસની અંદર.
હમ હમ અને સાચું કહું, બિગ બોસ જો ગુજરાતમાં થાય ને ઓર્ગેનાઇઝ થાય ને તો એની મજા અલગ છે કે બિગ બોસ ખુદ કઈ ટાસ્ક આપે ને પહેલા આ લોકોનું જેમિંગ થઈ ગયું હોય, કારણ કે કલાકાર હોય, સ્પોર્ટ્સમેન હોય, અને આપણે પાછું પેલું નથી કે ના ના એકને નોમિનેટ કરીએ, એકને આમ નોમિનેટ કરીએ.
સ્પોર્ટ્સમેન હોય એટલે બધા પાછા આપણે બધા માટે વોટ કરીએ, બધાને રાખો 15 દાડા, મહિનો, 2 મહિના.
અને આ જીતશે ને કોઈ એક વ્યક્તિ તો એમ કહેશે કે ભાઈ આપણે મિલ બાંટ કે ખા લેંગે. તમે
મને જયારે ગુજરાતીમાં પૂછ્યું, મને કે યાર દેખો હમ લોગ ઝઘડા નહીં કરતે. સલમાન ખાને પૂછ્યા બિગ બોસ में ગુજરાતી કો નહીં લાએંગે? मैंने बोला सर हम लोग कभी झगड़ा नहीं करते, हम बिजनेस करते हैं. એટલે બહુ સરસ મજા આવી ગઈ.
આ બધા ભેગા થઈને 3 મહિના પછી બહાર નીકળશે ને તો એવું લાગશે કે કોઈ
આ તો કે નવી કંપની સ્થાપીને આવે બહાર આ લોકો તો બધા અલગ અલગ.
નક્કી નહીં. તો ગુજરાતી જ્યાં પણ જાય કલા અને બિઝનેસને જોડે લઈને જાય, અને એટલે જ મારા શોને હું હંમેશા ગર્વથી એવું બોલતી હોઉં છું કે અમે ગુજરાતી એક વખત સાથે આપણે બોલી દઈએ, અમે ગુજરાતી.
ચાલો, અમે ગુજરાતી.